તાજેતરમાં ગુજરાતમાં બે મહત્વની ઘટનાઓ બની અને આ બંને ઘટનાઓમાં ગુજરાતની ભાજપ સરકાર અને પોલીસ તંત્રની કાર્યપદ્ધતિ અલગ અલગ જોવા મળી. પહેલી ઘટના અમરેલીની અંદર પાયલ ગોટીની જે બની, એમની અંદર પાયલ ગોટી નિર્દોષ હતી અને છતાં નિર્દોષ છે કે દોષી એ તો કોર્ટે સાબિત કરવાનું છે, છતાં એ પહેલા ત્યાંના પોલીસ તંત્રએ, ભાજપના અમુક લોકોએ એમનું જાહેરમાં સરઘસ કાઢ્યું, એમને જાહેરમાં અપમાનિત કરવાનું કામ કર્યું. જ્યારે બીજી બાજુ ગુજરાતમાં બનેલું ખ્યાતિ હોસ્પિટલનું કાંડ કે જેનાથી અનેક લોકોના મૃત્યુ થયા, એમના ગુનેગાર મેન કાર્તિકભાઈ પટેલ અને અન્ય જે કંઈ પણ ગુનેગારો હતા એ તમામ તાજેતરમાં પકડાયા. તો શા માટે ગુજરાતની ભાજપ સરકાર અને ગુજરાતની પોલીસમાં આ કાર્તિક પટેલ અને અન્ય ગુનેગારોનું જાહેરમાં સરઘસ કાઢવાની હિંમત કેમ નથી? શા માટે એમનું જાહેરમાં સરઘસ કાઢવામાં નથી આવતું? પાયલ ગોટી નિર્દોષ હોવા છતાં એમનું સરઘસ નીકળે અને કાર્તિક પટેલ દ્વારા એવું કૃત્ય કરવામાં આવે કે જેના કારણે અનેક લોકોના જીવ ગયા, છતાં એનું જાહેરમાં સરઘસ નહીં, જાહેરમાં વરઘોડો નહીં. તો ગુજરાતમાં આ બનેલી બે ઘટનાઓમાં ભાજપ સરકારની અને પોલીસની કાર્યવાહી અલગ અલગ શું કામ? ત્યારે ભાજપની મનસા ઉપર 100% પ્રશ્નાર્થ ઊભો થાય છે અને એને ભાજપ સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે, અને પોલીસને પણ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ કાર્તિક પટેલ અને અન્ય ગુનેગારો જે છે એમનું તાત્કાલિક ધોરણે સરઘસ કાઢવામાં આવે.